VD News Valsad.
ધરમપુરમાં આદિવાસી સમાજ દ્વારા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી.
આજે 6ઠી ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબના પરિનિર્વાણ દિવસ નિમિત્તે આપને શ્રદ્ધાંજલિ બાબા સાહેબને અર્પણ કરીએ છીએ. સાથે સાથે આપણા દેશની જનતાને એક સંદેશો આપીએ છીએ કે બાબા સાહેબે અથાગ પરિશ્રમ કરી આપણા માટે જે ત્યાગ અને બલિદાન આપ્યું છે, એ ભારતના બંધારણ થકી આપણને અહીંયા બાબા સાહેબ અમર છે. જ્યાં સુધી બાબા સાહેબ નું બંધારણ અમર રહેશે, ત્યાં સુધી બાબા સાહેબ એમાં જીવિત છે, એવો અમે ભારતીય જે કંઈ આપણા નાગરિકો છે એમને અમે સંદેશો આપીએ છીએ કે બાબા સાહેબ આપણા ભારતના બંધારણમાં જીવિત છે. બાબા સાહેબ અમર રહો, અમર રહો! બાબા સાહેબ અમર રહો, અમર રહો!
જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ! બાબા સાહેબ આંબેડકર અમર રહો,
અમર રહો, અમર રહો!
બાબા સાહેબ આંબેડકર અમર રહો,
અમર રહો, અમર રહો!
ડિસેમ્બર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસ નિમિત્તે અમે શ્રદ્ધાંજલિના કાર્યક્રમના ભાગરૂપે અહીં સૌ ભેગા થયા છીએ. દર વર્ષે બાબા સાહેબને અમે યાદ કરીએ છીએ. બંધારણના જનેતા, નિર્માતા અને જે આપણા દેશ માટે ફક્ત કદાચ કોઈને ગેરસમજ હોય કે બાબા સાહેબ આંબેડકરે એસસી એસટીની ફેવર કરી છે, પરંતુ એવું નથી. દરેક સમાજને ન્યાય મળે એ માટે એમણે બંધારણની રચના કરેલી છે અને એ બંધારણના ભાગરૂપે આજે દેશનું વ્યવસ્થાપન ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે. તો એમને એમના ક્યારેક પણ પ્રસંગો હોય તો યાદ કરવા ઘટે. અમે એ પ્રસંગોના અનુરૂપ આજે શ્રદ્ધાંજલિ આપવા ભેગા થયા છીએ. બાબા સાહેબ આંબેડકર કી જય!